ચાલતા ના આવો તોય ચાલશે, પચીસ રૂપિયા પચાસ રૂપિયા દાનમાં નહીં મેલો તોય ચાલશે, શ્રીફળ ચુંદરી અગરબત્તી નહીં લાવો તોય ચાલશે, કોઈ મીઠાઈ નહીં લાવો તોય ચાલશે, કોઈ ફૂલનો હાર નહીં લાવો તોય ચાલશે, કોઈ ચાંદીના સોનાના છત્તર નહીં લાવો તોય ચાલશે, અને કોઈ મારા ધામમાં કોઈ સેવા નહીં કરે ને તોય ચાલશે, પણ ખાલી મારા રોમનું નામ પકડી લેજો. આમ તો આવા દરેક ભાવિક ભક્તોનો વિશ્વાસનું પ્રમાણ રાખી એમની ભાવ જે મારા પ્રત્યે રાખ્યો, ભક્તિ જે રાખી, જે પરિશ્રમ મારા ધામમાં કર્યું, એને કોઈ નિરાશ નહીં થવા દીધા. આ એમને એમ આખા મેદાનમાં ભીડ માતી નહીં, એમને એમ થતી નહીં. ગોડા સાક્ષાત મેલડી બેઠી છું. આ કોઈને આમંત્રણ આલી અને બોલાયેલી ભીડ નહીં. હું તો જાહેરમાં બંધ મૂકું ને તોય આટલો ને આટલો મેરો દર રવિવારે બારેજા ધામમાં થતો તો. જાહેરમાં મૂકે કે ગાદી બંધ છે, છતાંય ચોમાસામાં તે આટલા આટલા પાણી ડૂબી ડૂબીને મારા ભક્તો આવતા. એટલે મારા ભક્તો માટે તો કરું એટલું ઓછું પડે હો. જેમ કે હું ગોડા મેલડી છું, અને મેલડી જગતમાં શું દેવ છે એવું દુનિયામાં તમે હોંભર્યું, ઇતિહાસમાં હોંભર્યું, પણ આવા કાળા કળિયુગમાં, હળાહળ કળિયુગમાં બારેજા ધામમાં બિરાજમાન થઈ અને મારા દીકરાને નાસ્તિકમાંથી આસ્તિક બનાવી અને આવી ભરી સભામાં બેહા એનું નામ મેલડી. આ પ્રમાણ છે મારા. જેના જેના મળી ને એ પેલા મોનતાય નતા, અને એક વખત મને મેલડીને પ્રાર્થના કરીને એ દીકરાને મારો બનાવી દીધો, જગતમાં બીજાનો થવા ના દઉં એ મેલડી છું. આ પ્રત્યક્ષ પ્રમાણ છે આવા કળિયુગમાં. તમે નહીં, દુનિયા કદાચ મોડા મોગરા નાખીને ઊભી રહે, કે હારું આટલું બધું તો ના હોય, આટલી બધી પબ્લિક તો એમને એમ ગોડી તો ના હોય, અહીં આવતી હોય, હારું કંઈક તો માતાજી સતો ખરા, એવું માની લીધું. દુનિયાએ પારખા કર્યા મારા, દુનિયાએ મને માતાને ચકાસવાનું કર્યું, પણ હારા હારા ટોગા ગહીન લાવું, હું એ khunkhaar Meldi છું. ગાદી થાય છે, ભરી સભા થાય છે, તમે એવું ના માનતા કે હું માતા ને તમે જ છો. નહીં, આખી દુનિયા મને માતાને જોવે છે, આખી દુનિયાની મારી પર નજર છે, પણ છતાંય હું khunkhaar Meldi તો ખરી છું, પણ મારા ભક્તોનો પ્રેમ જોઈ, મારા ભક્તોનો ભાવ જોઈ અને રામવાળી મેલડી તરીકે બેઠી છું. મેલડી એ ઉગ્ર સ્વભાવની દેવી છે કે કંથેરનું જારું કહેવાય, અગ્નિનો ઉબારો કહેવાય, નોમ ના દેવાય, નહીં તો પેઢીઓ લીટો વાગે એનું નોમ મેલડી. અને કગરી અભિમાન નાખી અને શરણમાં કોઈ પણ વ્યક્તિ કદાચ પડી જાય અને માં કરીને કગરી જાય, એના માટે તો ગોડા દુનિયામાં એવા ડંકા વગાડું ને કે દુનિયા જોતી રહી જાય. આજ મારા દીકરાની ભક્તિથી પ્રસન્ન થઈ આજ હાથ હાથ વર્ષ થયા છે અને સાત વર્ષથી આવીને આવી જ બોલું છું. મારા દીકરાના માધ્યમ રાખી, એ તો નિમિત્ત છે, પણ હું મેલડી જ રચાવું છું બધુંય. મારા સેવકોએ ખૂબ મહેનત કરી, રાત દાડાના ઉજાગરા કરી અને આટલું મોટું આયોજનની વ્યવસ્થા કરી. તો કંઈ નહીં, પણ મારા સેવકોનું સન્માન જાળવજો, આવું માતા બોલું છું. એનું કારણ છે તમારી વ્યવસ્થા કરવા માટે, આ બધું આયોજન કરવા માટે કોઈ ભક્તો જોડે હાથ લોબો કરવામાં નહીં આવ્યો કે લાવો આટલું મોટું આયોજન કરવાનું છે, તમે શું દાન આલશો, શું લખાવશો. પણ છતાંય આવું ભવ્ય અને દિવ્ય બોલીતી એવો પ્રકાશ કરી નાખ્યો. કેટલા જ પહેલી વાર આયા અને કેટલા વર્ષથી આવે છે?
અને કેટલા બે વર્ષથી આવે છે ને? જો આ મારી કૃપા છે. તો દોણા જોડાવાનું મન થાય છે? થતું હોય તો કહો, નહીં થતું ને? હા, તો હવે એક વિશ્વાસ રાખી મારા ધામમાં આવતા જતા રહેજો. હું જે માર્ગદર્શન બતાવું એ માર્ગદર્શન હેઠળ જે જે ચાલ્યું છે, મારા પ્રવચનના શબ્દોને જેણે જેણે જીવનમાં અમલ કર્યા છે, એના એના મનના વાર્તા, એના ઘેર સુખ શાંતિ થઈ છે, તારે આ બધી ભીડ ભેગી થાય છે. નથી અહીં નંબર લખાવવામાં આવતો, નથી અહીં કોઈ બેઠક લખાવવામાં આવતી, નથી કોઈ દાણા જોવામાં આવતા, નથી માતાજી કોઈને ઘેર પગલા પાડવા જતા, છતાંય અહીં બેઠા બેઠા લાખો ભાવિક ભક્તોની મનની વાતો પૂરી કરવા વાળી હું રોમ મારી મેલડી છું. નથી કોઈના માથે આશીર્વાદ હાથ મેલીને આશીર્વાદ આલ્યા, ખાલી આમ થાય ઘેર બેઠા મોબાઈલમાં જોયું ને કે માં તું બધાના કામ કરે છે, માં તું બધાના દીકરા આલે છે, માં પણ માં અમારા પંદર પંદર વર્ષ થઈ ગયા, વીસ વીસ વર્ષ થઈ ગયા, માં અમારે એક પેલા ખોરે દીકરો હાલ, માં મારા તારી જરૂર છે. જેણે જેણે માગ્યું ને એના દર રવિવારે દોઢસો થી દોઢસો ઉપર દીકરા આલવા વાળી રોમ વાળી મેલડી છું. પંદર વર્ષે વીસ વર્ષે એ બધો અનુભવ તમે જોયો. ડોક્ટરોએ ના પાડી દીધી હોય છતાંય તે કદાચ મારા ધામમાં આયા ને એના વાર્તા પૂરા થયા છે. વિડીયોમાં તો કદાચ જે ઉતારવા આવે ને એનું જ મુકાઈશ, નહીં તો ચેટલાય નારિયેળો મેલી મેલી અને મોનતાઓ પૂરી કરી કરી અને જતા રહ્યા મારી જોડથી કૃપા લઈ, પણ છતાંય એમની પર રાજી છું હું મેલડી. શમ મારો ઉદ્દેશ છે કે મારા ધામમાં જે સાચા વિશ્વાસથી આવશે ને કોકના કીધે તે એને મારું પ્રમાણ આલ્યા વગર હું ના રહું. આવો એને મારું પ્રમાણ આલું આલું ને મળ્યું ને પ્રમાણ. કેટલા લોકો સપને આવી બતાવો આમ કેમેરા વાળા પેલી બાજુ, કેટલા લોકો સપને આવી જોઈ લો આ મારા પ્રમાણ. અને સપનામાં આવીને ખાલી દર્શન નહીં પટેલ, જે બોલી ને એ બનાવ્યું છે. કહેવા ખાતર નહીં કહેતી, જેના કદાચ મારા સતનું પ્રમાણ લેવું હોય, મારા સતનું પારખું કરવું હોય તો મોનતાની લાઈનમાં ઊભા થઈ જજો. જાહેરમાં મોનતાની લાઈનમાં ઊભા થઈ જજો કે અહીં કોઈ ગોઠવાયેલા તો માણસો નહીં, પણ બે પાંચ સાત દસ પચીસ ગોઠવેલા હોય, લાખો ના ગોઠવાય.
પણ મારા દુનિયાથી લેવા દેવા નહીં, હું તો તમને જોઉં તમે મને જોવો. પણ આ ગાદી કરવા માટે જેટલું સંઘર્ષ થાય છે ખબર છે? જગ્યા આપણી નહીં, ખબર છે ને? આ જગ્યા મારી પોતાની નથી, ખબર છે ને? કેટલા લોકો જાણે છે આ વાત? બધા જાણે છે કે આ જગ્યા મારી પોતાની નથી. આ જગ્યા જેણે આપી છે એ તમારા જેવો કોઈ શ્રદ્ધાલુ ભક્ત હોય એણે સેવામાં આપી કે લાખો ભાવિક ભક્તો અહીંયા આવે છે ને, તો માતાજી કોઈ વાંધો નહીં, તમે અહીં ભક્તો માટે દર્શન માટે તમે આ આયોજન કરો, કોઈ વાંધો નહીં. એ માલિકે ભાડું નહીં માગ્યું, એવા જગ્યા મારે ગાદી કરવા મારી આ મઢુલી બનાવવા આલી છે, નહીં તો મારું મંદિરે નહીં, હું તો મારા દીકરાના હૃદયમાં બેઠેલી માતા છું. બીજી વાતનો કળિયુગમાં એ પ્રમાણ કે મંદિર હોય અને બાવન ગજની ધજાઓ ફરકે તો બરોબર છે, મોટું શિખરવાળું મંદિર હોય અને ત્યાં બાવન ગજની ધજાઓ ફરકે તો બરોબર છે. વગર મંદિરે, વગર પોતાની જગ્યાએ દર રવિવાર પાંચ હાથના અગિયાર અગિયાર બાવન ગજની ધજાઓ વાજતા ગાજતે લઈને આવું છું. એમને બાવન ગજની ધજાઓ ફરકાતી, એમને માં કેસરીઓ લહેરાતો, મારો રોમ મારી ગાદીએ બિરાજમાન છે, મારો હનુમાનજી મારી ગાદીએ બિરાજમાન છે, સમસ્ત દેવી દેવતાઓની નજર મારી ગાદી પર છે, મહાદેવ જેવા મહાદેવની કૃપા મારી ગાદી પર છે. જેમ કે હું માતા રોમવાળી મેલડી બની અને ભક્તોના રોમના માર્ગે લઈ જઉં છું કે દીકરાઓ, જો સુખી થવું હોય, માતાજી જોડે કંઈક સુખ લેવું હોય, તમારું જીવન આનંદમય કરવું હોય, તમે જે દુઃખથી પીડાવશો, તમે જે દુઃખથી રાત દાડાના ઉજાગરા કરી અને રાતોની રાતો કાઢો છો, કાલે શું થશે, શું કરીશ, મરવાનો દાડો આવ્યો, માં શરીર સારું રહેતું નહીં, માં ઘરમાં પૈસા બચતા નહીં, માં છોકરો કયું કરતો નહીં, માં છોકરી કયું કરતી નહીં, બધી જેટલી જાતની અરજી. પણ આ બધી અરજી જો કોઈ પણ માતાજી ભગવાન જોડે પૂરી કરાવી હોય ને, તો પહેલો તો એની પર વિશ્વાસ જોઈએ. તો કોઈ પણ માતાજી તમારી એ મનોકામના પૂરી કરે. પણ મારા ધામમાં તો આમ થાય તે કદાચ કોકના કહેવા પર ખાલી માનતા રાખીને એનું કામ થઈ ગયું છે. થયું કે નહીં?
કે રાખ khunkhaar Meldi માની મોનતા, અને કામ થઈ ગયા. તો કામ કેમ કરું છું પ્રશ્ન થાય ને, કામ કરીને મને શું મળે છે? કામ કરીને તમારા જોડે સોદા કરું છું માતા, કે હું તમારું કામ કરી આલું? મારા મઢ હાતર હોનાનું છત્તર લાવજો, ચોદીનું છત્તર લાવજો, આ લાવજો, તે લાવજો. કોઈ જાતનો મેં સોદો કર્યો તમારી જોડે? તમે જાતે જે બોલ્યા ને કે માં નારિયેળ, તો નારિયેળમાં કોમ કર્યા, માં ચુંદડી તો ચુંદડીમાં કોમ કર્યા, માં ખાલી દર્શન કરવા આવીશ તો દર્શન કરવામાં કંઈક ભાવિક ભક્તોના કોમ થયા છે. તો એ વાતે સાબિત થાય કે મને માતાને તમારી જોડથી કશું જોઈતું, મારે એક જ વાત જોઈએ છે કે જો કદાચ આવા હડાહડ કળિયુગમાં માતાજી ભગવાન પ્રત્યે ભરોસો આવ્યો હોય ને, તો એક જગ્યાએ વિશ્વાસ ટકાઈ રાખી અને છ બાર મહિના ટકી રહેજો. જો તમારું જીવન આખું પરિવર્તન ના કરી આલું ને તો હું રોમવારી મેલડી નહીં. અનંત પરચા, અનંત પરચા કહેવા બેહો તો રાતોની રાત જાય, દાડાના દાડા જાય, તમારા આ માઇકની બેટરી લો થઈ જાય, મોબાઈલની બેટરી લો થઈ જાય, પણ વિડીયો ના બને એટલા બધા પરચા. તો એક વખત દિલથી તમે તમારી કુળદેવીને હું કહું એમ સ્મરણ કરી લો કે હે માં, બોલો હું બોલાડું એવું, અમે આજે બારેજા ધામમાં સોલંકી પેઢીની માતાના દર્શન કરવા બહુચર મેલડીના પારે અમારા સુખની કામના કરીને આયા છે. પણ બહુચર મેલડીમાં એવું કહે છે કે તમારા ઘેર તમારી જે કુળદેવી બેઠી એ જ મારો ભગવાન, તો એ જ તમારા ભગવાનને મારા બહુચર મેલડીના રામ. જે માતાને પ્રેમ કરતો હોય, જે માતાને હેત રાખતો હોય, જે મા વગર રહી ના શકતો હોય, એને એની માતાનું નામ પડતા તે છે ને શરીરમાં રૂવાટા ઊભા થાય, થાય છે ને? તો આ રૂવાટા ઊભા થાય છે તો માની લેજો તમારી મા તમારી જોડે જ છે. તમને નહીં દેખાતી પણ હું માતા જોઉં છું. દરેકની કુળદેવી આજે એની વસ્તી જોડે બારેજા ધામ આવી છે. અને તમને નહીં જોતી, જો બધી માતાઓ દેખાય છે, બધી અલગ અલગ તમે માનો છો, પણ હું સાચું કહું ને તો અહીં બેઠી ને એ તમારા ઘેર છે. તમારા ઘેર બેઠી ને એ જ અહીં છે. બસ દીકરાઓ ખાલી માની ભક્તિ કરો, માં બધા સુખ આલશે, ભલે થોડો સમય લેશે, થોડી કષ્ટી પડશે, ભક્તિ કરતા કરતા થોડી કષ્ટી પડશે, પણ માં હંમેશા એના દીકરાનું ધ્યાન રાખતી હોય. પણ દીકરો જો માં ઉપર ભરોસો ના રાખે ને તો એના જલ્દી પ્રમાણ તમારા જીવનમાં જોવા ના મળે. પણ જે દીકરાને એવો વિશ્વાસ થઈ ગયો હોય કે જો બારેજા ધામમાં સોલંકી પેઢીની બહુચર મેલડી માં આવી છે તો અમારા ઘેર બેઠેલી મહાકાળી કેમ નહીં? અમારા ઘેર બેઠેલી મેલડી કેમ નહીં? અમારા ઘેર બેઠેલી ચામુંડા કેમ નહીં? અમારા ઘેર બેઠેલી હરસિદ્ધિ, અમારા ઘેર બેઠેલી આશાપુરા, અમારા ઘેર બેઠેલી શક્તિ, અમારા ઘેર બેઠેલી ખોડિયાર, અમારા ઘેર બેઠેલી ઉમિયા ચમ આવી નહીં? તો ના, જે મારામ સત છે ને, જે મારી માતાનામ સત મારા ભગવાને આલ્યું છે ને, એવી ને એવી માતા કૃપાળુ, દયાળુ, માયાળુ માં તમારા દરેકના ઘેર કુળદેવી રૂપે બેઠી છે. હવે એ માં તમને ચમ અનુભવ નહીં થતો એનો એનું કારણ છે કે તમે માને મૂકી અને માસીને ધાવવા જાઓ છો. આ સત્ય છે. હું માતા એવું કહીશ મારા પારે ના આવતા, હું માતા એવું કહીશ મારા રવિવાર ના ભરતા, પણ દર રવિવાર જે પ્રવચન થાય છે એ પ્રવચન ઘેર બેઠા સાંભળી અને હું કહું એ રીતે તમારી કુળદેવીની ભક્તિ ભાવ રાખજો. જો કદાચ છ મહિના ના થાય અને તમારા ઘેર જાગૃત ના કરી આલો તો મારું નામ માતા નહીં. ના આવતા ના આવતા, ઘેર બેઠા મને હોભરજો તોય ચાલશે. આવું પટેલ એક વાર ને હજાર વખત બોલીશું, છતાંય છતાંય દાડે દાડે વધતા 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 હવે તો વ્યવસ્થા કરવી મુશ્કેલ પડે છે. પણ છતાંય તમારી બધાનું શ્રદ્ધાનું ધ્યાન રાખી અને ઝલક તો આલી જઉં છું. પણ હવે તો દર રવિવાર પટેલ ચાલવાનું, પણ થોડી વ્યવસ્થા આનાથી વધાર થાય એવી મારા ભગવાનને કહીશ, પ્રાર્થના કરીશ. અને બીજું, આવનારા ભાવિક ભક્તોના